એટલે આ કાળી ચૌદશ આવી ગઈ છે રાતે, હવે સાધવા તો જવું જ પડશે. પાવરિયા ચાઈ ગયો? લા તો બોલાવ તો પાવરિયાને, ઘરે જવું પડશે. હુઈ ના ગયો સારું હે, નકે હલાડા કરશે. જવા દે, હુઈ ના જાય તો સારું હે, નકે પાવ લોચા મારે. લા પાવરિયા,
હે અલ્પીજી, હે હા બેઠો લારી, હા લારીએ બેઠો.
એટલે આ બેઠા હો. ભલા મને મને એમ કે હુઈ ગયા હશો તમે.
આજ હુવાય?
ચમ?
આજ કાળી ચૌદશ નહીં?
હા તો પણ હે ઘરે નહીં આવવાતું?
મેં હતું તમે આવશો હા કરવા.
ભલા માણા મને એમ કે હુઈ ગયા હે, આ તો ફેર વાંકમાં પડ્યા હોય જગાડવા આવ્યો તેમાં.
આજ હું તો હશો ભૂલું ગમે લાયા બધું
હેડો હવે સાધવા જવાનું હે, એ બધું આગળ જ છે.
એમ ને?
હોવે.
હેડો તો ફૂલફીને જેમ ના કરતા હો.
ચમ પછી થયું તું
છેલ્લે છેલ્લે ખબર હે ને કમ્પ્લીટ થઈ ગયું ને મૂકીને દોડ્યા હતા.
શાનું? અલા એમ ચા બિયા.
તો ત્યાં હતા દોડ્યા હતા હોય નહીં બે હતા એટલે
અલા એ તો સારું એવું લાગી ગયું તું એટલે એમ બિયાતા નહીં કઈ.
એટલે આ
તમે પા ના બિયાતા હોય.
બીજા અમે નહીં બે ત્યાં તો ચેડ્યા હતા.
ઓહો હો, લીધું ને બધું?
બધું આવી ગયું.
અરે પા દોડીને હેડતા ઉચકા તો હું તો બરોબર છે, પણ આજકાલ તમે એમ ઉભા રહ્યા છો, બીક તો નહીં લાગતી ને તમને?
લો કે બીક નહીં લાગતી. આ વાહ કોણ હતું કુલ્ફી?
વાહ હતા વાત સાચી તમારી, પણ બીક નહીં લાગતી ને હવે તો બરોબર.
ના બીયો.
હે કી બાજુ ઉપડ્યા?
ક્યાં જતા હોય એને દેખાતું
પલ્લી ભરવા ગયા, પલ્લી ભરવા.
અબે સાલે.
અંબે ઠેસ નાખીને પલ્લી ભરવા જવાની હો.
તો તમને નહીં ખબર આજ કાળી ચૌદશ છે?
તો પણ નહીં પાડતા
કાળી ચૌદશ યાર.
લો બસ
તો શું હે?
એ મને તો ખબર નહીં કાળી ચૌદશ યાર.
ચાલો આમને શા રે તરા રે એમ કહું.
આ જાય સાધવા.
મને લઈ જાઓ ને ભેગો.
એ છોકરાનું કામ નહીં આમાં.
ના ભાઈ, બિયાતાવાનું કામ નહીં.
અલા ભૂડું લઈ જાઓ ને, જોયું નહીં જેવું હવે ભૂત એમ જોવું હે.
અલા ના પણ ના મેળ આવે તમારો.
અલા જાલી નહીં એક હોય જગ્યાએ.
જેટલો માગ છે ને તો પછી તમે દઈ નહીં કરો.
તે તમે હોત ખરા ભેગા.
અમે તો પણ ભુવા હે,
પણ અમે તો કોટારામાં શું.
આવડી આવડી માળા પહેરીને જો તો તમે નહીં કઈ કરો તો પણ મને શું વાંધો ભેગા આવે
પણ અમે તો ભુવા એમ કહું.
ના ના ઓવે
મહિને હાજર નહીં તો કુલ્ફી લઈ જાય ખબર હે ને?
જાઓ તો તો હેડો.
હોવે
જાવ દે.
આ રાડો પાડતા પાડતા આવો કે નહીં પાછા, મને ખબર હે.
અલા એમ છે બિયાતા હશે ભુવા હે ને બિયાતા છે તો પછી
ચોરે ચોર્યાસી ખાતું લઈને ફરા અમે વાતું કરો જાશે જ
હાથી જાઓ.
એમને એમ સાધવા જતા હશે.
ને તો
આ વળી બોલનારા ખબર તો પડતી નહીં અમને.
તટલા બીજા આલ્ફ બધા સાથી આવે તમે ભૂવ જ જાય.
તો આપણે ઈ ચા એમને પણ એટલી બધી ખબર પડે છે.
તો
મોડું થાય હેડો પા ભૂતડા નાહી જાય હો.
કૂતરા આજ તો જાય જ નહીં, આજ તો હુશે જ નહીં.
એટલે આ દારૂડી કાંઈ નહીં
અલ્લા અક્કા ભારતો નહીં.
મેલો જાય ને ધક્યો અને દેખાતું
હા લ્યા,
શું હે?
હા દે.
એ જોઈશ નહીં.
જોવા દો, શું લઈને જવાના એમ કહો.
અલ્યા ભૂતડાને ખાવાનું આજ કાળી ચૌદશ નહીં તે સાધવા જાય રહ્યા હે.
હા, તમે સાધવા જો હો તો મારે આબુ હે, મારે આબુ હે.
જવું પડે ભુવાને તો જવું જ પડે ને.
હા બો.
પગની પાણી કાપીને નાખવી પડશે, હંગાત આવવું પડશે.
એ બધું આ બધું કાપી નાખી જોઈએ. મારે જોવા હે ભૂત જમ.
અલ્યા હવે નહીં
અલા
હું તો એકલો જ
ઉભો રહી ઘરે.
એ અત્યારે નસો હે ને ત્યાં સુધી તું બોલે ઘરે જતો રહે.
કા ચા નશો હે.
ઓવે ભાઈ જા,
હું તો ઘડી જતો તો હવે મારે આ બોલો સાધવા.
પણ ઝરમરિયા થઈ જાય અહીંયા આવશો તો હોય.
ભલે ચડમણિયા થઈ જાય હાડો, હું નહીં બીયાતો કઈ.
પ્રકાશજી લેવાની હોય તો આજુ પાછા આના કઈ થાય ને નામ આવે.
ભલે મારે આબુ હે, આબુ છે ચમ હાથ કરે
અલા મેલા રાવા દે.
અલા નહીં ટક્કર ચાલી ઘરે તું.
ચાલે કે તમે ના ઢોળી હટતા.
અમે શું લ્યો દોડી, અમે તો
આ તો હાડો મારે
અને
સાધવા જાય, અમને તો
આબુ
આ તું આ એક એક થેલી પીવે ને એ ભૂલી જઈશ ભારી નો
ના કઈ કરે. ઓવે
કશો મને હું જ ભૂત છું, હું જ ભૂત છું ને મને ભૂત કઈ કરે.
પૂછે લઈ જાઓ.
એટલે પણ આ નહોતી કરશે.
ના ના એને દેખાડ દે, હેડો લઈ લો.
મારે આબુ હે કે
પણ તો સાનો માનો બેસજી.
સાનો માનો બે સા
અને જો ઓલો કોંડરું કરે ને એની બારે જાતો નહીં હો.
હા ના કે
ઓવે હો, અંદર જ બેહવું પડશે.
પણ જવાબદારી નહીં અમારી, શું નાકે નાકે
હા તે વાંધો નહીં હાડો.
ચાલ
હું થોડો ભૂતથી બીયો, હું થોડો બીયો,
જતો રે પા કોણ તને છોડાવશે?
પેલો શરીફર સોલે સોલ નાખશે, અમે તો નજીકે નહીં આવે.
ઓવે
કશું ના થાય એમાં તો. હું રાતનો ફાટક તો જોય હે,
એટલે આ માનશે નહીં, તને નહીં ખબર હતું ભૂતની રાતની.
હું રાતનો ફાટક તો જોય હું,
અલા પણ જા લઈ લો ને હેડો ને એને ખબર પડે.
એ પણ અલા પી જુલું હે પ્રકાશજી, લોચા વાગશે.
પણ દારૂડિયાને ભૂત કઈ ના કરે,
તો મૂકીને આવતા રે લોચા વાગે તો એને આપવું આપણે ક્યાં હારું પર લઈ જાય.
દારૂડિયાને ભૂત કઈ કરે? કશું ના કરે.
દારૂડિયા નહીં કરે ને
હારું આ પકડ લે લે
પાડતું નહીં હો.
પાડતો ને હો.
ના પાડો હેડો.
હાલો
આ બેટા મને લઈ ગયા નહીં, આજ તો એમને દવા કરવી છે. આજ બીવરા હે, આજ બેટા સાધવા ગયા પણ મારે બીવરા હે એમને તો.
अच्छा।
હા અજીતજી,
હો
શું આટલી રાત મોડી રાતનું તમે ક્યાં રખડો છો એમ કે?
જાતો તો ખેતર બાજુ, પણ ઓલા બે રે ને હોવા નહીં, એ સાધવા ગયા હે.
હા, કોણ હોય એમ?
તો મેં કીધું મને લઈ જાઓ, મારે આબુ જોવા ભૂત જોવા, તે મને ના લઈ ગયા. હવે મારે બીવરાબા હે એમને.
એટલે અમારે જાવ તો પૂછ્યું હોય.
હવે તમારે જાવ તું.
હેડો તો હેડો, આપણે જાય તો એને બીવરાઈએ.
હા
હેડો હેડો, આપણે ત્રણ જાય.
હા તમે પાછા ના બીયા તો શું?
હવે ના ના, અમે કઈ બી નહીં.
હેડો હેડો. હા એમ
ઓ ન કે
હા, બધા શરીર કેવો આકાર હે.
આમ ભૂત બનવું પડશે પાછું.
હું તો બનવું જ પડે ને, તો તો જ બી આપણે આપણું.
હા આમ તો એ ખાવાનું બાવાનું કેટલું લઈ ગયા આપણે, એ બને ખાવા તો થશે.
હા તે
પૂરી પૂરી તરી ગયા છે ને.
હેડો હોવે હોવે બધું લઈ ગયા હે.
સમોસા બમોસા બધું લઈ ગયા છે, પણ તો સાફો થાય.
હેડો.
તો આ તો થોડો અત્યારથી બિયારે બોલો.
પણ અત્યારમાં નહીં બે ખાલી આમી પણ.
અને તમે સતકમ જતા હતા બી ભાઈ?
અલા અમે આ મેં તો ખેતર આંટો મારતા હોય ને
હે ઓલો ઓલો શું ઓલો આંખમાં જે એની હાજવાનું
શું જોઈરો
હા શું કેવું શું કેવું એની અત્યારે કોણ
અલા એવું કશું ના હોય હવે, એ બધા જમાના ગયા હવે, અત્યારે હોતું હશે કશું.
બધા કે હોય, પણ આ તો હકીકતમાં છે
પણ
એ ઓલા
ઘટી શું કરવાનું?
કલાક
ગધાડા ને બધાડા આવે એ ને એ આપણને જા
આઈ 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 આઈ
એ કલાડી હોય ને ઘરમાં તાર
આવે
હા હોય હોય
ડોસી નહીં રાતથી રોટલા બસ આમ આમ મીઠા કલાક
એ મેં મેં સાંજવાની હોય એલ્યા.
તો એ જે એને આપણે ઓલું ગુણ નાખીએ બધું તો ચાલે ને?
હા હા ચાલે ચાલે.
હા તો એમ કરી અને આ રહ્યું આપણે બધું શું કહેવાય આપણે આમ કેમ મોડ લેવાનું.
હા તો ચાલે.
ગમે એમ કરીને ગમે એમ કરીને બીવરાવાના હે. આજ ઈ ખાવાનું લઈ ગયા હે ને
હા,
ઓવે
એટલે બીવરાને આપણે ખાવાનું મને લઈ ગયા નહીં એટલે મને રી એ એમની
આમ તો ભૂવા ભૂવો ભૂવો કરે, અભિમાન બહુ છે એને.
અને અમારે ખાવું હોય બીજું કઈ નહીં અમારે તો.
હોય એટલે જ ને.
અલ્પીજી પડાઈ ગયો
તમ આમ થાય રો,
મેલા.
મેલા હાથવજી,
પવન આવી ગયો.
હા
તું હાથવજી હવે આવી ગયું હે એનું ઠેકાણું.
કશો વાંધો નહીં.
તારું દિલ કાઠું રાખજો હો.
હા વાંધો નહીં.
હા
હા હા, કાઠું તો રાખવું પડે, પણ મારા બેટું અંધારું અંધારું ચમ હાવ થઈ ગયું?
હવે પડાઈ ગયું એનું.
એ તો તારે સાધો જાય એટલે અંધારું જોવાય.
રાતનું અંધારું હોય.
આય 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 નેડો
એટલે મારું ધોતિયું પકડ્યું કોકે.
તો કશું નહીં હોય.
એમ
હેડો
અલા બાવરી હતો મેલા શું તું એ?
એમ
લા પાવરે હલવાણા
જો
હલવાણા.
અલા બાવરીએ લોજી હલવાની શું તમે નકરા દેવા મંડ્યા?
એટલે ચમ ભુવાજી આમ કરે હે?
એટલે એ તો બાવરી જ છે હાથને.
આ પણ મેલ્યો નહીં ઝાલી એકે બીવરાવો હેડ.
પણ મને તો હવે કશું થતું નહીં હો, કશું થતું નહીં.
હા હેડ.
આ કેટલું બધું લીધું હે ખાવાનું તમે?
હા તું હેડ તો આગળ.
હમ
હે કેટલો વજન હે?
ઈ તો હજુ તો ઘણું માગ છે. હેડો આઈ ગયો, હેડો હટ.
હેડમ ઓલા હુઈ જાય ટાઈમે ખવડાય ને.
હા ઓવે હુઈ જાય પા. ઓવે
હા ભાઈ શું હે મેલા?
શું હે મેલા?
કઈક ગયું
અલા કૂતરું હોય શું ગયું ગયું
અલ્યા કશું ના હોય આયા.
ના, કૂતરું નહીં, કઈક વાંચો તો હબ લઈને નીકળી ગયો અહીંથી.
અલા કઈ ના હોય એટલે ભૂલા શું
મને મને માતા
સાનું માનું હેડ, કશું નહીં.
શું મને માતા મને.
તો શું કામ આવ્યો હે? અને કે ઉની બિયા તો પાવત કે
હમ
નક્કી કંઈક નીકળ્યું હો.
કશું ના હોય તો
અલા આને વેમ હવે જાય છે નહીં હો અલ્પિતજી.
હવે નજીક આવી ગયા હે હો. અલ્યા તારી,
જો જો ખેંચ્યો, આ ખેંચ્યું, આ ખેંચ્યું.
બહુ એમ કરશો ને તો બી જાય એટલે ખાલી કહી દે.
ના ખેંચ્યું હો, આ
હે
અલ્યા કશું નહીં.
પાછળ આ ખેંચ્યું, હું આખો આમ થઈ ગયો ને
અલ્યા ખોટું લાયા.
અલા ચેક અટકાણું હશે ભૂલા એટલે હોવે.
એવું હશે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ
અરે આ એને કરી.
અલા
ઉજાગર.
આ તારી વાંહે ભૂવા ભેગા હે ને.
અલા ચોર્યાસી પણ ચોર્યાસી ખાતું લઈને આયા
પણ ચાલીસા તો બોલવી પડે.
તારે બિયા તો લાગે હો પ્રકાશજી.
અમે.
ના બીયા તો નહીં, પણ કોકે ખેંચ્યું.
આ તારી વાહે હાથી નો ભૂવો હે.
હા
ઓલા ઓલે હબ લઈને જ્યો, વાટિયા જેટલું હતું વાંચું વાંચું
આ ખોટું લાય આરે હવે બક બક જ કરશે.
હે અલ્પિતજી હવે ચેટલે જાઉં?
બસ આટલે જ હવે આવી ગયા હે એની ભૂમિ
આવી ગયા.
આવી ગયું.
આવી ગયા હો.
અને શું કહું હું, કોડારું થોડુંક મોટું કરજો ને આના પગ પગ બહાર જતો રહે ને તો પાછા આપણે
હવે
પગ બગ ના ખાતો અને ગમે થાય. હું કહું પણ હેડો તમને પેલા મને કોડાળું કરવા દો.
શું ગમે થાય, તમે મેલી ના ઢોળી હટતા હો.
એમ કરો
એટલે આરે ચમામ કરે છે?
તમે કોડર કરો આમ બી વચ્ચે ઉભા રહો, મોટું કરજો.
અહીંયા અહીંયા ઉભા રહો.
હવે
આમ આવો આમ આવો.
આરકુ રાયને શું હવે હવે તો જી હે હવે જ છે બસ જો
બસ બસ જો
આજુ મેલો આ હેઠું કે ઉપર મેં માથે ઉપર નાખો.
હવે હવે
એ આ ભોંજ મેલવાનું.
વાહ હલવાયા હો.
હવે શું કહું,
જો હવે આ ખાવા આવશે.
એમને એમ ના આવે. કંઈક બોલ બોલો તો આવશે, એમને એમ આવશે.
તમને આવડતો ને પાવરિયા?
ના ભૂલી ગયા હવે તો કઈડા થયા, શું યાદ હોય.
હશે હશે અહીંયા બોલો બેગ બોલ.
હનુમાન ચાલીસા બોલો
તારા ભાગ ઉતડી આયા તા એમ આપણે શું લેવા આયા?
ઓલા નાહી ગયા હે હનુમાન ચાલીસા વાળા.
સાધવા આયા, ખવડાવવા આયા હે?
તો બોલો, પણ હાથના ફૂટા શું હવે શેનો આવ્યો?
અલા એનો ભડકવા તો રહેવાનો, તને કીધું તું મેલા બિયા તો ને કાઠી છાતી રાખજે.
ના, બિયાટો નહીં હો, બિયાટો નહીં.
જો હવે હું મંત્ર બોલું હું, તમે આપણે ત્રણેય આંખું બંધ કરી દઈએ, ગમે એ થાય તો ખાવા તો આવશે.
હા, આ જો
એ તો
આ શું થાય હે એમ કહું, રો આમ કેમ દાંત કાઢે હે?
તો આંખો બંધ કર દે.
બે નહીં પ્રકાશજી ભાઈ તમે હવે આપણને તૈયારી જ છે, આમને તૈયારી.
હું આંખો બંધ કરી દઉં હો.
બધા આંખો બંધ કરી દો, હું બોલ બોલું હું ચાલુ રાખીશ, ગમે એ થાય એકે આંખો ખુલતા નહીં હો.
એટલે મેલો થરું જઈએ એમ કહો. હે હા તો
કરી
ના ઠરું તો નહીં, ખાલી મને કહું શેનો અવાજ આવે એમ કહું.
હા તો આવતો આવતા તો આવી ગયો લાગે હે.
પાહો કેવું બોલતો તો આ બધું દારૂ એનો ઉતરી જવાનો હે, પણ આંખું
હારો
આ વચ્ચે બેહું, વચ્ચે બેહું,
ના ખુલતો. ના ના અહીંયા બરોબર હે,
ના ના અહીંયા બરોબર તો.
આંખું બંધ કરો હેડો.
આંખો બંધ કરી દઉં.
આવો આવો ઓનલાઈન પોન ના બી ભૂત ભેગા થઈને આવો ખાવા.
અલા મને
એટલે શું મેલા
મને ગడ్ડો માર્યો છેડે કોક મારે.
હે?
હા છેડે
આંખું ચમ ખુલી? અલા પ્રકાશજી તમે આંખું ચમ ખુલો?
આંખો નથી ખુલવાની, પણ આને કીધું એટલે ખુલી.
પણ ચેવો ગડ્ડો માર્યો.
એટલે અલ્પીજી
હા નહીં વળતો એવો હિચીન ગડ્ડો આવ્યો.
તમે કાં તક નહીં સાધવા દો
આંખો ખુલી હતી ને?
આંખો પર ઢેકો ગડ્ડો મારે જો.
મને.
હા ભુવાને મારે અલ્પીજી હો, કળિયુગ ના ભૂત લાગે.
હા હા લો હવે લાવો કઈ ઘટ કરો, આંખો બંધ કરી દઉં.
આંખું બંધ કરો તમે,
લો
અલ્પીજી રેવાય નહીં,
આંખું બંધ કરો, કશું નહીં થાય.
હવે આનું કઈક કરો, હાથ કરો.
હાટ ઉતાર રાખો ને. કળિયુગ
તો ખાવા ઓલી ધોસા મારશે, તમે આંખું બંધ કરો. ના નહીં પાડ્યું
ખાવા ઓલી નહીં, આ ઢેકો ચો મારે એમ કહું.
એટલે કશું ના થાય.
કેવા મારે ઢેકા પણ ચાંદના રાડું પાડે છે એમ કહું.
એટલે અરે ખોટી કરે રે મને હો કાં તો
હારા અવિત્ર ને અવિત્ર મર્યા હોય જાવ હોય અને હારે હેરાન કરે એવું લાગે.
આપણે ખવડાવવા તો એમને આયા.
બે હજાર પચીસ ના ભૂત હારા આકરા લાગે હો અલ્પીજી. હાટ ઉતાર રાખો ને કે આપડે પહોંચી જાવ.
ભૂત કંટાળ્યા. હા હવે
આ હવે નજીક આયા, આ ખુલ્લું કરો
હવે ના હાલો કઈ ખાવાનું આયો હોય તો
બસ, આમ રાખો અને આંખું બંધ કરી દો. તો ખાવા તો ગમે એ કરશે, આંખું એકી ના ખુલતા.
હું આંખો બંધ કરો.
એટલે પણ ઉતાવળ રાખો એમ કહો.
હા તો આંખું બંધ કરો.
હાલો
જો આ મોટી ધાવા મારી જાય એ કઈ કે હો.
અલ્પીજી કહું હું, એ આંખો નહીં બંધ કરીને ઉતાવળ રાખો ને તમે ભૂડું.
નાખો નું નાખો ફટાફટ.
લે તમે એક તો જબરી કરી, આ ખોટા લાવ્યો આમને મારા બેટાને.
સારું લો હાલો, આંખો બંધ, આંખો બંધ કરો હવે ભુવાજી નું માનો.
હજુ અલ્પીજી ને વીતી નહીં એટલે. હાલો આંખ બંધ કરી દીધી.
આ તો અંદરથી ને ભૂત લઈ જાય કો.
મારે તરવાલ મેળવી પડશે.
તરવાર મૂક્યા તો એક નહીં ઉભા રહો, પકડ રાખો હોય ખંભે રાખો.
હા લાવો, ખાઈ જો, તમારું જ છે, ખાઈ જો. હેડો લઈ લો લઈ લો, હેડો હેડો, આંખું ના ખુલતા હે એકી
હા
ઝડપી લઈ જાઓ, હેડો. આવો આવો આવો.
અરે આ તારી મેલા તું આંખો બંધ કરતા, તું
પેલા
આમ તાકો ચેટલા
બિયારો હે.
આ
આયા ચેટલા.
એ અમે નાખીએ. હા, આ તો હવે આ ચેદવા નાના ભૂસ્યા હે, વરા થયું ખાવા ઉલી તો આમ ધોસ્યું મારજે.
એ એક વડા ઉઠી ખાય જ નહીં, એક વડા ઉઠી ખાય જ નહીં.
ના ખાય,
નાચ કાંઈ કોણ નાખે? આ ભૂવા સાધવા તાર ખાય.
આ તો જબર ભૂખ્યા થયા છે. હું તો આંખો બંધ કરતો.
હે શાંતિ રાખો, તમારું જ છે, તમારે જ ખાવાનું છે. પકડો ભૂવા નાખો.
ચાલુ જ છે. નાખે તો સાફ કરી ગયા હે ભુવાજી,
આ તો ભૂખ્યા હે, મારે તો આંસુ ખુલવી જ નહીં.
સાફ કરી છે મારા વાહીને નાખવું પડે,
હું જોઈ નહીં શકતો.
વાહીને નાખવું પડે.
તો ખુલતો જ નહીં.
હા, હું નહીં હું નહીં ખુલું, કારણ કે આ તો હવે ભાઈ પગ ભરું છે હારા.
એ કેચ કરે તું કેચ આર્યા થઈ ગયેલો,
કેટલું ખાય હે,
મારા બેટા જબર ખાય,
પતી ગયું.
કેટલું ખાય.
પતી ગયું.
પ્રકાશજી
બેહો ઘડી,
જો મેલા ખુલ હવે આખો. આ કેટલા
આંખો ખોલ.
જો એ એ ચેટલા હે, આ તો મોટું ભૂત.
ભૂતડા આવ્યા હે, તને શું કહું? હવે આ થઈ રહ્યું ખાવા ઓલે ઘણા ભૂખ્યા હે. લા તારો પગ પાણી કાઢવી પડશે.
તો હવે મારો પગ ના હોય.
મેં તો પટ્યું મારી હેડે.
તું કેવાનું આવું તમારે ભૂડું આમ તો બીયા તો તું.
હાલા હા ખો.
આપણે હવે હેડો તરવલની અણીએ ન કે આપણે નહીં છોડે.
હા હવે નહીં છોડે આપણાને. હેડો હેડો.
ના હો, ના હો.
અજીતજી બીવરાયા,
જબર બિયારણ ખાવાની મજા આવી ગઈ.
ખાવાની મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો. પણ
પણ આપણે તમે બે જણા, મેં તો તમને કીધું ચોથો ચાહીને આવ્યો.
ખબર હે.
ભાગો.
જોયું હો, જીગર તો બધાને જબર હે, જબર જીગર વાળા નેહરે બધા બિન ધોડી હેડે. બાર વાગી ગયા લાય મને જ.
અબે સાલે.
જય હનુમાન, જય ગુણસાગર, જય કપિલ.
હજી દોડો.
એ મેલ્યો તો પડ્યો
એટલે આ તારી ફળકમાં ફળકમાં
હલ્પીજી, ઠેકને એ કેવો હીરા
ઉવે ફળકમાં ફળકમાં
હલ્પીજી બે ભાન થઈ ગયું લાગે હે.
શ્વાસ તો ચાલુ.
અચ્છા.
હવે
હવે આને શું કરશું?
પાણી બાણી નહીં સાચું
દવાખાને ભેગો કરવો પડશે ને આપણે લઈને આવ્યા છે. તો આ ઠપકો આવશે આનો.
એ વાત સાચી, આપણું નામ આવશે. અલ્પીજી શું કહો?
બે પાન થઈ ગયો હારે.
એટલે છે વાગ્યું ને ઈટું બીટું પાડી એટલે હે.
તો હું એ તો સાઈડમાં મિલ દો તમે.
એટલે મેલા
બે પાન થઈ ગયો, દવાખાને ભેગો કરવો પડશે આને.
એ મેલા હે વાત સાચી.
આપણે બી કરશું શું? હા, હેલો, એ તમારી એ હું નતો એ મિલ દો.
એટલે ચિયા હારે એ કોણ હાલા?
હે એટલે એ તમારી ને
એટલે આ તો અલ્પીજી. હા
એને માતાના તમે તો સમકાઈ દીધા.
એટલે તમે હો ભુવાજી? એટલે મેં એકદમ હા મેં દઉં હું એ હા અમે એની ચમ
હું હામ ઊભું હે,
અલા શું કર્યું આને?
ચમ થઈ ગયા.
હે તો તમે જ નતા ને?
ચમવાનો પાડ્યો હેઠો.
હા ચમ બે બંધ થઈ ગયું શું?
ક્યાં બીવરાયા?
એ બે ભાન થઈ ગયો હે.
એટલે આર્ય જ હતા. ક્યાં બીવરાયા?
તું બીવડે તમારી ને આ બે ભાન થઈ ગયો, દવાખાને ભેગો કરવો પડશે.
ભુવાજી બીવરાયા. અરે આને શું છે મેલીએ ને? આ તમે બીવરાયા જ જો
દોડ્યો હે.
આને અમે નહીં બીવરાયો હો, અમે
દોડે
અમે
અમે
ભટશે જ બધા.
આને નહીં પીધે.
અમે આને નહીં બીવરાયો.
એ મને સુગુતા માના સોગન અમે નહીં બીવરાયા.
એટલે તમે જ બીવરાયેલું.
અમે ચા અમે આમ- આમ તમે બે જાતા હતા તારા હું કહેતો મને લઈ ગયો તારા અમને લઈ ગયા હતા આને ચા ચીવ જ લઈ ગયા છો તમે?
આ તો હરુપાનો વાહે થયો, પણ આ તમે જ મસ્કરી કરેલી લાગો.
મસ્કરી શું, તમે લઈ ગયા નતા એટલે અમે ખાવા આવું હતું એટલે.
મેરિયા એ મેરિયા,
એ આવી મસ્કરી હોય મારા હારું મારું
હા હવે આ જો જ બે ભાન થઈ ગયો હે.
તો પાણી બાણી છાંટ્યું કે નહીં?
પાણી બાણી ખાતું હતું ને?
એ ભૂત
કશું સાચું નહીં.
પાણી લેવા જવું પડશે.
પહેરી લે ભૂત. એ શાલીજી પાણી લેતા તમે જાવજી. હે લેતા પાણી.
ભૂત તો એક એક કરી દે. આ લે લો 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 આઈ બોલ.
હજી જાદુગર આ જીવતા હે ને એ પાણી પીવા મળ્યો.
અલા પાણી પીવો પીવો નહીં પાણી. અલા આ એની બહુ હાથ ચડી ગયો, હાથ ચડી ગયો હે.
એક તો પા જબર કામ કરીને આયા છે. આવી મસ્કરી કરતા નહીં કરતા મારા હારું.
તો આપ ચડી ગયા.
હા
મેરિયા એ મેરા
અલા કશું નહીં.
હે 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 હે
કશું નહીં કશું નહીં. ઉભા થઈ જાઓ ઉભા થઈ જાઓ.
અલા મેલા આર્યા હતા.
આજીજી ને હતા
અલા કોક ને મળાઈ નાખે ને. મેં હાચા ભૂત હાચા ભૂત કોડી બોલતા હતા, તમે દોડતા હતા.
હવે એ તો આ જોજે
પણ તમારે ખાવા હતું ત્યાં ઘરે કહી દે તો અમે ઘરે આલ
હોય જ ને તાર
એ ખાવો તો ઘરે હાલ
દે મસ્કરી.
ખાવાનું હાટું નતું, મેં નતું કીધું મને લઈ જાઓ.
દો. પણ એ
અલા
બીવડાયા.
ને હા એ નેટ પહોંચો આગળ ને હું તો ભટકાનો છીટો
આવી
તમે તો
ખબર જ નહીં રહી.
મસ્કરી કરતા નહીં કરતા.
વટથી કહેતા હતા, હું નતો કહેતો કે તમે આવશો એમને એમ કેવા બિયારા.
અલા એમ નહીં, પણ આ તો બે ભાન થઈ ગયેલા, આ જીવ જતો રહ્યો તો.
અરે અમે તો ભુવા હે, અમને તો બરોબર. અલા એ અલા તમારી ને આ તો વિક્રમજી હે.
શું હાલા?
અલા તને મસ્તી કરતા આવડે હે?
અલા નહીં હું
અલા
મેલાજી,
તો પણ
એ પાંચસો
હા મેલાજી, અલા ઉભા થો ઉભા.
જીગરું ના હોય તો શું લે સાધો નેહરો હો.
આ ભૂત આવ્યો.
ભૂત નહીં, ભૂત નહીં, આ તો ખૂબ બીજું હે. ઉભા થો ઉભા થો.
કોણ હેલા જોવે છે?
આ કોણ હે?
એ કોણ હે?
આ આવું
બતી કરજી બતી કરજી.
બતી કરો જી.
આવું કોણ હે?
આ તો ઓલું જાડિયું હે.
અલા વિક્રમજી
એ મારા બેટા દો તંતર દો.
એ મેલા મારીશ નહીં, મરી ગયો હોત તો
મરી ગયો હતો, મરી ગયો, મરી ગયો હતો, બીવડાયા ભટકાણો.
અલ્યા મસ્કરી જ બધા કરવા નીકળ્યા હો.
તો પણ જીગરું ના હોય શું લે હંગાત જાઓ હો.
બીયા તો ચા, પણ આ ભૂત પેલી ભૂત પેલી વખત આવવા જોઈએ.
તો આમ તો બે
પણ આવી મસ્તી ના હોય ના.
અલા વિક્રમજી આવું ના
તો
આ માણા મરી ગયો હોત તો.
હોય ભૂલું, આવું ના હોય વિક્રમજી.
પણ તમે દોડ્યું ભરીને હેડે જ મને એમ હતું કે મીઠાઈ ને બધું હશે, જલેબી ને બધું, એટલે મેં કીધું ખાવા જવું આવા નખરા કરીને.
પણ ખાવા તો ત્યાં નહીં કઈ દેવા તમારે.
અલ્યા તમારું થાય થાય ખાવા ઓલી થી આવું આ માણા મરી જાય
ખાવું તો અહીંયા કહી દેવાય.
પણ
મળી જાય.
ફડકી થી.
તો જીગરું ના હોય ને તો અવાજ નહીં.
અલા પણ
પણ હરુ પાન નો વાહે થયો હે.
હા મજૂર ધક ધક હજુ બંધ
આપણે અલ્પીજી
જીગર તો તમારી
નતો.
ના પાડી
જબર હો જોઈ મેં, હુવા હે પણ જબર જોઈ જીગર.
આપણે ના
આયા ઢોળ્યા તા,
અજીતજી એમની
પાડી હતી ને તોય પી ગયા તો.
આયા ઢોળ્યા તા.
આ બધા આગોજી, આ અજીતજી, આ શેરજી
સારું હવે બધું આમ રાહ બરે
એ બધું કોઈને કેવું નહીં કઈ.
જીગર તો હે.
હવે કોઈને
હુએ ભલે.
હવે કોઈ વાત ના કરશો, આને વાત દબાઈ દે. અડો હવે, અડો
હેડો હવે હેડો, જાઓ તો ઘરે.
હોવે
હેડો હેડો,
તમે કાયા ગામ
અને ગામમાં કોઈને કહેતા નહીં.
વાત આને દબાઈ દેજો હવે.
અને આવી મસ્તી કોઈ દાડો કોઈની કરતા નહીં. આ મરી જાય તો
અને
હા મેલો હમણાં મરી ગયો હોત અમે
અને કોઈ
હા પોતું હે હા.
તમે કને કહો તમે.
એ અલ્પિતજી અને
અમે તો નહીં બિયાણા હતા, તમને ભાઈ તમે બિયાણા પાછા.
હુએ
તો બંધ થાય ને નકરો.
એ અલ્પિતજી અને તમારી ભૂલ હે, બિયતા હોય ને માણસને કોઈ દી હંગાત ના લઈ જવાય.
અલ્યા ભયા વિક્રમજી અમે ઘણું મનાયો.
અલા ઘણી ના પાડી પણ પી ગયો તો કે આબુ છે
અલ્યા પાછો જા.
હું નતો કહેતો
આબુ છે.
એ નશામાં નશામાં પાડ દીધી હશે.
મને લઈ ગયા તો
ઓલો ઢેકો મળે ને,
આ અજીતજીને ના પાડી તે અમે તો આ વાય થઈ ગયો પી ગયો તો.
મને ના લઈ ગયા એટલે એટલે જ અમે બીવરાયા હતા તમને.
હા
ઓલો પાછળથી ઢેકો આવ્યો ને, એક ઢેકે નશો ગાયબ,
હોવે
જોયું
જોયું?
તરત જ ઉતરી ગયો.
એ આ
કારણ કે હંગાત આપણે
ટેકો ટેકો જ માર્યો તો.
ઢેકાય આમને જ માર્યા છે.
અને હવે વાતું ના કરશો, સાડા બાર થયા હે, ભૂતની આ બધી તૈયારી જ છે.
જો હોવે હો હોવે ને
હવે
ભાગો.
હરે હરે મેલા.
પાલા પાલા.